હું કરણભાઈ કોટેચા, ઓનેસ્ટ રેસ્ટોરન્ટ, જુનાગઢ. આજ લોકસભાની ચૂંટણીના હિસાબે જુનાગઢમાં જેમ બને એમ મતદાન કઈ રીતે વધારે થાય એ સંદર્ભે જુનાગઢ હોટલ એસોસિએશને નિર્ણય કરેલો કે જેટલા બી કસ્ટમર મતદાન કરીને આવે એને સાત ટકા ડિસ્કાઉન્ટ આપવું. આજે અમારી રેસ્ટોરન્ટે બધાને સાત ટકા ડિસ્કાઉન્ટ આપેલું છે અને ખૂબ સારો પ્રતિસાદ મળેલો છે અને મતદાન પણ સારું એવું થયેલું છે.